સુરેન્દ્રનગર જિલ્લામાં મહિલાઓ પર ઘરેલું હિંસાના બનાવોની ઘટનામાં ચિંતાજનક વધારો નોંધાયો. સુરેન્દ્રનગરમાં ઘરેલું હિંસામાં 5 માસમાં 58 અરજીઓ મળી. પોલીસ દ્વારા 56 ગુનામાં પતિ પત્ની વચ્ચે કાઉન્સેલિંગ કરાવી સમાધાન કરાવવામાં આવ્યું, જ્યારે બે કેસમાં ઘરેલું હિંસાના કેસ દાખલ કરી અને કાર્યવાહી કરવામાં આવી. સૌથી વધુ કૌટુંબિક ઝઘડો અને ઘરકંકાસના કારણે પતિ પત્ની વચ્ચેના સંબંધો તૂટતા હોવાનું સામે આવ્યું. તો બીજી તરફ સામાન્ય બાબતે ઘરકંકાસ, વેરવિખેર ન થાય અને ઘરેલું હિંસામાં ઘટાડો નોંધાય તે માટે સુરેન્દ્રનગર જિલ્લામાં મહિલા પોલીસ સતત પ્રયત્ન કરી રહી છે.
આ બધા કિસ્સાઓના, એટલે આ બધા કિસ્સાઓ છે એમાં અમારા કર્મચારીઓની સૌથી પહેલી પ્રાયોરિટી એ રહે છે કે તમામ એમના ફેમિલી મેમ્બર, પતિ પત્ની, સાસુ સસરા, આમનું કાઉન્સેલિંગ કરવામાં આવે, અમને એમનું ઘર ન તૂટે અને આજે ગુનાની પ્રક્રિયા સુધી એમને ન જવું પડે. એટલે આવા કિસ્સાઓની અંદર કાઉન્સેલિંગ બહુ સારી.